માંડવી અબડાસાના દરિયાઈ વિસ્તારમાં ઉદ્યોગો આવશે તો અમારી રોજીરોટી છીનવાઈ જશે. આવતીકાલે નલિયામાં CRZ લોક સુનાવણીમાં વધુ લોકોને માછીમારોને જોડાવા અપીલ કરાઈ હતી. માંડવી તાલુકાના નાના લાયઝા ગામના માછીમારોએ અબડાસા માંડવી વિસ્તારમાં નાના મોટા ઉદ્યોગો જો આવશે તો અમારી રોજીરોટી છીનવાઈ જશે તેવું જણાવ્યું હતું. તેમણે ઉદ્યોગોનો ઉગ્ર વિરોધ કર્યો હતો. માંડવી અબડાસાના દરિયાઈ વિસ્તારોમાં ચેરાઈ વનસ્પતિનું ઉદ્યોગો આવશે તો સાથે સોથ વળી જશે અને તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Story report by Paresh Joshi.
મારું નામ કરીમ એસ વાઘેર છે. હું શ્રી તાઇબા મત્સ્યોદ્યોગ સેવા સહકારી મંડળીનો પ્રમુખ છું. પરેશભાઈ, આમાં એવું છે કે સીઆરઝેડની જે લોક સુનાવણી છે એ ખરેખર મચ્છીમારો છે, અહીંયા અજ્ઞાનતા વધારે મચ્છીમારોમાં છે, પણ કોઈને મચ્છીમારોને લેખિત જાણ કે કોઈ નોટિફિકેશન આપવામાં આવી નથી. અને અમુક માછીમારો એવા છે, ખરેખર CRZ શું છે એને ખબર નથી. પણ CRZ નકશા જે બેઠા બેઠા અધિકારી ત્યાં બનાવી લે છે ને ઇંગ્લિશમાં નકશા હોય છે. ઇંગ્લિશમાં નકશા ખરેખર માછીમાર સમુદાય છે એ વધારે અભણ સમુદાય છે અને વધારે કોઈને ખબર પડતી નથી. ને આજની તારીખમાં ખરેખર અમને ખબર પડે CRZ શું છે. CRZ ખરેખર માછીમારોના જે લેન્ડિંગ પોઈન્ટ છે, માછીમારીના જે ખરેખર જગ્યા છે, એ વસ્તુ અમારા ગામની વાત કરીએ એ બતાવવામાં આવ્યું નથી સીઆરઝેડમાં. ખરેખર એ વસ્તુ બધા માછીમારો જાગે અને ત્યાં એનો વિરોધ કરે તો ભવિષ્યમાં આમાં નાના લેજાના જે ખરેખર એરિયા છે, માછીમાર લેન્ડિંગ પોઈન્ટ છે કે ચેરિયા છે, અહીંયા વસાહત છે 50 મકાનોની, એ આ નકશામાં બતાવવામાં આવેલ નથી. પરેશભાઈ, આમાં શું છે ખબર છે કે જો અત્યારે ઉદ્યોગ આ બાજુ આવ્યા છે કંપનીઓના, મુન્દ્રા બાજુ આવ્યા છે કે ટાટા પાવર પ્લાન્ટ છે, તો જે કંપની છે એ કંપની કેમિકલ દરિયામાં ઠાલાવે છે, તો એના કારણે મચ્છીનું તો નુકસાન થાય છે. તો આમાં મચ્છીનું નુકસાન થાય છે તો માછીમારોને પણ નુકસાન થાય છે, કારણ કે એના ઉપર નિર્ભર છે માછીમારો. ને જે મૂળ ખેતી છે એ દરિયા ખેતી છે. જો મચ્છીમારી નાશ થશે તો એના ભવિષ્યમાં નાના બાળકો છે કે એની પેઢી છે, તો રોજીરોટીનો 100% પ્રશ્ન ઊભો થશે. ઉદ્યોગો આવે એની મનાઈ નથી, પણ જો ઉદ્યોગો થકી નાના માછીમારો છે કે નાના ખેડૂત છે એનું નુકસાન થતું હોય તો આ ઉદ્યોગોની અહીંયા આવવાની જરૂરત નથી.